ગઈકાલે એકલવ્ય સ્કૂલની અંદર, જે પુણ્યાવાટની છે, ત્યાં આગળથી સમાચાર મળેલા હતા કે બાળકોને તાવ, ઝાડા અને ઉલટી એના તકલીફ થવા માંડી છે. એટલે ત્યારબાદ એના જે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી છે એની સાથે પણ વાત થઈ અને એમના દ્વારા જ્યારે ખબર મળી ત્યાર પછી ત્યાં બાળકોને ત્યાં આગળ ટીમો મૂકી એકલવ્ય સ્કૂલમાં અને ત્યાં સ્ક્રીનિંગ કરી અને બાળકોને છોટાઉદેપુર આપણે સિવિલ હોસ્પિટલમાં અને પાવીજેતપુર અને તેજગઢ સીએચસી ખાતે બાળકોને રિફર કરવામાં આવ્યા અને ત્યાં એડમિટ કરી સારવાર ચાલુ કરવામાં આવી. પિસ્તાલીસ જેવા બાળકો તેજગઢ સીએચસીમાં અને અગિયારેક બાળકો પાવીજેતપુર અને બાકીના બાળકો અહીંયા સિવિલ હોસ્પિટલ છોટાઉદેપુરમાં દાખલ કરવામાં આવી છે. અને ત્યારબાદ રેપિડ ટીમ જે કહીએ અમે, જે વડોદરા એસએસજી હોસ્પિટલમાંથી પણ ચાર પીડિયાટ્રિશિયન, ચાર ફિઝિશિયનની ટીમને પણ આ બંને જગ્યાએ જ્યાં વધારે બાળકો છે ત્યાં આગળ ટીમને રાત્રે અને રાત્રે જ મોકલી અને અહીંયા વ્યવસ્થા કરવામાં આવી, જેથી કરીને બાળકોને તરત તુરંત વધુ આગળની સારવાર મળે. અને પાવી જેતપુરના પણ પીડિયાટ્રિશિયનને પણ આપણે ડેપ્યુટ કર્યા તેજગઢ ખાતે, કે જેથી કરીને સારી ટ્રીટમેન્ટ મળી શકે.
બેન, એક બાળ હા.
ચાલુ, હા, કન્ટિન્યુ રાખો બેન.
બાળકોને અત્યારે પીડિયાટ્રિકની ટીમો અને ફિઝિશિયનની ટીમો પણ અત્યારે હજુ બાળકો સારા થશે ત્યાં સુધી અહીંયા રાખવામાં આવશે અને ત્યાર પછી હજુ એનું ખરેખર કારણ શું છે આપણને કે બધાને તાવ અને જે આ સિમ્ટમ્સ, સાઇન સિમ્ટમ્સ થયા છે તેનું કારણ શોધી રહ્યા છે. અને આપણે બીજી હજુ એક ટીમ એસએસજીમાંથી આવશે, માઇક્રોબાયોલોજિસ્ટ અને પીએચએમ ડિપાર્ટમેન્ટ, એને ત્યાર પછી એમના ઇન્વેસ્ટિગેશન થઈ અને રિપોર્ટ કરીને આપણે એનું મૂળ કારણ શું થયું છે એ આપણને ખ્યાલ આવશે. કે
એટલે રિપોર્ટ પછી મૂળ કારણ તો જાણી શકાશે, પરંતુ પ્રાથમિક અનુમાને શું લાગી રહ્યું છે, કારણ કે આટલી મોટી સંખ્યામાં એક સાથે?
હા, પ્રાથમિક અનુમાનમાં વાયરલ વાયરલ ફીવર જે કહીએ આપણે એ લાગે છે અત્યારે.
હા બેન, એક
ટોટલ સંખ્યા કેટલી થઈ મેડમ?
હમ જોઈને એકવાર.
પિસ્તાલીસ નેવું, અરે સોની આસપાસ છે.
બેન અ, બેન, અ, બીજી વાત એ છે કે એક બેડ પર બે વિદ્યાર્થીઓને સારવાર આપે, અહીંયા ફૂલ થઈ ગયું છે, શું કહેશો?
સોની. એ વાત કરી ત્યાં ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ તેજગઢમાં અને અહીંયા આગળ કે બીજા અન્ય બેડની વ્યવસ્થા કરવામાં આવે એ રીતે સૂચના પણ અપાઈ ગઈ છે, જેથી કરીને એક બેડ પર એક બાળકની સારવાર આપણે કરી શકીએ.
નામ અને હોદ્દો આપનું નામ?
હું ડૉક્ટર મીનાક્ષી ચૌહાણ, અત્યારે in charge regional deputy director, Vadodara.
Thank you.
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.